નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે રાજ્યના બસો ને બાર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. આગામી સાત દિવસ ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગાજવીજ સાથે ભારે વરસાદ અને ખૂબ જ ઝડપી પવનની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે તથા એક બાદ એક લો પ્રેશર સિસ્ટમ બનવાને કારણે જુલાઈ મહિનામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં બે દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગની જાણકારી પ્રમાણે અરબી સમુદ્રમાં બનેલા લો પ્રેશરની સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળશે. વરસાદી માહોલ ગુજરાતમાં છવાયો છે. ત્યારે રવિવારે ગુજરાતમાં બસો ને બાર તાલુકામાં મેઘરાજાએ જમાવટ કરી હતી, તો તેર તાલુકામાં ચાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ થયો હતો. મિત્રો, સુરતના પલસાણામાં છ ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો વાત કરીએ તો જૂનાગઢમાં જૂનાગઢના માણાવદરમાં સૌથી વધુ આઠ ઇંચ આઠ ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આમ મિત્રો વાત કરીએ તો છ તાલુકામાં છ ઇંચ કરતાં વધારે વરસાદ થયો છે. એકવીસ તાલુકામાં ચાર ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ચોત્રીસ તાલુકામાં ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો છે. જ્યારે રાજ્યના ત્રેસઠ તાલુકામાં બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો છે. રાજ્યના એકસો ને નવ તાલુકામાં એક ઇંચ એક એક ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તે અંગે માહિતી મેળવીએ તો આજે પહેલી તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે બીજી તારીખના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આગામી સાત તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે.
આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે પોરબંદર, જૂનાગઢ અને અમરેલીમાં પણ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.